મિત્રો, અત્યારે હું જિંદગીનો સૌથી મોટામાં મોટો અનુભવ કરવા જઈ રહ્યો છું. મારા પગ છે ને માછલીઓ આખે આખા ખાઈ જવાની છે, મને ખબર છે, પણ મને બીક બહુ જ લાગે છે. મને બીક જ લાગે છે પ્રાચી આમાં તો.
તમે બીક લાગે છે પણ મને બીક લાગવા માંડી છે.
પણ અહીંયા આ માછલી જો, હવે આમાં આપણે પગ કેમ નાખવો?
માછલીઓ તો જોવો.
જો આ છોકરાઓ જો, છોકરાઓ જો, આદ્યા જો જલ્દી, આદ્યા અહીંયા અહીંયા અહીંયા.
તમને બીક લાગે છે તો હવે તમારે કરાવવું છે કે નથી કરાવવું ફિશ સ્પા?
પણ મિત્રો અહીંયા છે ને ફિશ સ્પા છે, એટલે કે આપણા પગમાં છે ને માલિશ કરી દઈએ, મસાજ કરી દઈએ, આપણા પગની અંદર આમ ગદગદી થાય ને. પણ મને બીક લાગે છે, ખબર નહીં હવે આ મારું કામ નથી. ઈશાન, તારે કરવું છે? તને ગદગદી થાય મજા આવશે હો, જો તારે કરવું હોય તો. પણ આ જોવ તો ખરા અત્યારે.
જેવો પગ પણ એમની માછલીઓને પગ દેખાય ને એ ભેગી દોડતી દોડતી આવે છે, એને એટલી મજા આવતી હશે.
એક કામ કરો, હવે ઈશાન કરે છે, મારે નથી કરવું. ઈશાન, ઈશાન ટ્રાય તો કર, ઈશાન ટ્રાય કર. મિત્રો હવે મારાથી તો આ ભેગું ન થયું.
पहली बार कोई भी करता है तो गुदगुदी रहती है, दूसरी बार करोगे कुछ नहीं लगेगा।
હવે પ્રાચી, હું તો કહું છું કે તું ટ્રાય કર, ખાલી મજા આવશે. પ્રાચી ટ્રાય કર, ટ્રાય કરવામાં કઈ જાતું નથી.
तो वो मैं करवा दूंगा, 20 मिनट बाद आप करना।
હાલો ઠીક છે. હાલો હવે પ્રાચી અત્યારે લે છે, બીતી નહીં, આમ એક પગ મૂકી દે ખાલી. એ બીવાનું નથી.
आगे बढ़ो, आगे बढ़ो, हम बताएं।
એ નહીં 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 નહીં
અરે આ માછલી છે, માછલી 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 માછલી. તારે કરવું છે આદિશ? તારે જવું છે અંદર? મિત્રો અહીંયા ફિશ સ્પા છે ગોવાની અંદર, અને જો આ ભાઈએ તો આખે આખો હાથ નાખી દીધો કે જેમાં હે ને માછલીઓ આપણું માલિશ કરે, મસાજ કરે.
મેં હાથ નાખી દેખું,
कुछ भी नहीं होता, गुदगुदी होगी।
આપણે ફૂટ મસાજ કરવાનું હોય, મજા નથી.
હું હાથ નાખીને જોઉં.
હા હાથ નાખ, હાથમાં જો
हिम्मत से डालो, हिम्मत करके डालो।
આખો નાખી દે તો જ મજા આવશે. નાખી દે, નાખી દે પ્રાચી, હાથ નાખતો ખબર પડે યાર તું. અરે આ બીવે છે પ્રાચી યાર, મારી જેમ જ છે આ તો. પ્રણવભાઈ તમે નાખો, પ્રણવભાઈ તમે નાખો.
कुछ नहीं होगा।
અરે માછલી છે આધ્યા, માછલી. તું કેમ રડવા માંડી? આ જો આધ્યા રડવા માંડી.
ઈ મને ખબર હતી હું જઈશ ને એટલે આધ્યા રડવા જ મંડશે, એટલે હું જતી જ નહોતી.
પ્રણવભાઈ તમે હાથ નાખો.
મારે કરવું જ નથી.
અરે હાથ તો લ્યો, આમાં કઈ મૂંઝાવાનું ન હોય. હાથમાં બહુ મજા આવશે, હાથમાં મજા આવશે. લ્યો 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 લ્યો, નાખો. જો ગદી ગદી થાય. લ્યો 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 લ્યો, ગદી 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 ગદી, નાખો.
આપણે બે શાંતિ.
પ્રાચી નાખી દે ને હવે, હું હવે તું મસ્તી કરે છે? આમ રાખી રાખ, રાખી રાખ ને.
ના, તમે મસ્તી નહીં કરો મારી સાથે ખોટી.
મિત્રો, આ ફિશ મસાજમાં ખબર નહીં આજે ભેગું થાહે કે
પણ આપણે માછલી જિંદગીમાં જોઈ નહીં ને એમ આપણે આખા બે પગ નાખી દેવા, તમે કેવી વાતો કરો છો?
આમાં બીક ન લાગે. લાવો હવે હું ટ્રાય કરું. હાલો, ફૂલ એન્ડ ફાઇનલ. મિત્રો, ફાઇનલી હું હવે છે ને ઓલો થઈ ગયો છું, કારણ કે નીચે તમે જોઈ શકો એમ મારા પગની અંદર અત્યારે ખબર નહીં શું થતું હશે, હું બહાર નીકળીશ ત્યારે ખબર પડશે. મિત્રો, અત્યારે અમે ગોવાની અંદર સોનાની ખરીદી કરવા આવ્યા છીએ, હીરા ઝવેરાતની ખરીદી કરવા આવ્યા છીએ કે નીચે તમે જોઈ શકો એમ અત્યારે ગોવાની માર્કેટની અંદર, લોકલ માર્કેટની અંદર તિબેટિયન માર્કેટ જે કહે છે કે જ્યાં મસ્ત સુંદર મસ્ત બધી અલગ અલગ એન્ટિક વસ્તુઓ અને મસ્ત બધા છોકરાઓની મજા આવી જાય એવી વસ્તુઓ છે અને લેડીઝ લોકોને ગમે એવી બધી વસ્તુઓ, જ્વેલરી, હાથમાં પહેરવાની બધી મોતીની વસ્તુઓ છે અને ગળામાં પહેરવાની બધી. પ્રાચી, ગમે એવું છે કંઈ? સાચા ઝવેરાત, સાચા સોના, સાચા મોતી
હું તો પેલા આને જોઉં છું કે આ એન્કલેટ છે કે શું છે, આ કઈ રીતના પહેરવાનું છે એ પેલા જોઉં છું.
ક્યાં બતાવતો?
હા જો,
વાહ, સરસ છે, ઓરિજિનલ એકદમ મસ્ત લાગે. મિત્રો જોઈ લ્યો, આ તમે હાથમાં પહેરવા માટેનું છે અને મસ્ત વસ્તુ છે. ગમે તો લ્યો, ન ગમે તો રેવા દ્યો. એટલે મસ્ત વસ્તુની અત્યારે શોપિંગ ચાલે છે.
પણ આ જો,
ઓહો હો હો, એમ નહીં આખું પહેરવાનું હોય, ન્યા ન હોય.
આ ગળામાં પહેરવાનું તો
એસા કરકે આખું પહેર, આખું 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 જવા દે, આખું આમ પહેરવાનું જ છે.
કેમ આમ
અરે નેકલેસની જેમ. હા
નેકલેસની જેમ? એટલે એ તો મને ખબર છે, પણ
હા બરોબર, હા સરસ લાગે છે.
સરસ લાગે ગળામાં ઓલું ગાયને બાંધ્યું એવું.
યસ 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 યસ, એકદમ મસ્ત લાગે છે. અહીંયા માર્કેટની અંદર ફરતા હતા ને તો અહીંયા એકદમ પ્યોર બ્રાસના બધા ભગવાનની મૂર્તિઓ તમે જોઈ શકો એમ, એકદમ પ્યોર બ્રાસની અને એકદમ આમ એકબીજાથી ચડે ને એ ટાઈપની મૂર્તિઓ છે, તમે જોઈ શકો એમ. તમે આમ જોવો ને એટલે મજા જ આવી જાય. જે આ ઝૂલાની અંદર જે ગણપતિ બાપા ઝૂલે છે એ જોવ, એની નીચે તમે ગણપતિ બાપા છે એ જોવ, એની બાજુના ગણપતિ દાદા બધા એકદમ મસ્ત. અને હનુમાન દાદા તમે જોવ પ્યોર બ્રાસના હો પ્રણવભાઈ, એકદમ આમ મસ્ત લાગે એવા છે, નથી?
પ્યોર બ્રાસ, પ્યોર બ્રાસ. કોસ્ટલી છે બધી મૂર્તિઓ.
બહુ મોંઘી છે ને એમ તો.
આ 18,000 રૂપિયાના ગણપતિ.
ઓહો હો, મિત્રો જો કોઈને લેવા હોય તો કહેજો, તો અત્યારે લઈ લઉં. જો આ ગણપતિ, આ ઝૂલા ઉપર જે ગણપતિ દાદા છે એ 18,000ના છે, પ્યોર બ્રાસના છે, મસ્ત અત્યારે.
આ ગણપતિ છે ને ઝૂલા ઉપર ઈ.
અને પ્રાચી અત્યારે દાંતિયાની ખરીદી કરી છે અહીંયાથી અને આખે આખા સેટની ખરીદી કરી છે. આ અરીસો છે, વાવ, આ બહારના રાજા રજવાડા ટાઈપનો આખો અરીસો છે. આમાં આમ જોવાનું અને પછી દાંતિયાથી માથું ઓળવાનું, એટલે એ રીતનું આખું સિસ્ટમેટિક વર્ક.
આખો સેટ આપ્યો, દાંતિયો અને અરીસો.
દાંતિયો અને અરીસો બે તમે બહાર જાઓ ને ત્યારે આવું લઈને જવાનું. એટલે એન્ટિક વસ્તુઓ છે આની અંદર તમને બધું જ જોઈને આ જોઈ લ્યો મિત્રો, આ તમે જોવો ને એટલે તમને આમ જોઈ લે.
પણ આમાં વજન કેટલું છે?
આ પ્રાચી જોયું તે? આ 3D effect વાળું આખું છે. આ આમ ઉપરથી લટકે છે અને આમથી તમે જોવો ને તો ખબર ન પડે, અહીંયાથી જોવો ને તો ખબર પડે કે આ ઉલ છે, બાકી તમને એમ લાગે બીજું કંઈક છે. વાહ વાહ, સરસ સરસ મસ્ત. અત્યારે ઉપર જો અહીંયા આવી રીતના બધા ઝુમર છે, આવું ઝુમર છે. એટલે ગોવાની અંદર જો અહીંયા આ પ્રકારની વીંટીઓની market, jewellery market, shopping market ધબધબાટી.
hallmark लगे, हॉलमार्क।
આ 450ની છે.
450?
આ હોલમાર્ક વાળી સિલ્વર છે આ.
એટલે પ્યોર ચાંદી છે આ?
હા, ચાંદી ચાંદી હોલમાર્ક વાળી.
પણ એમ નહીં, એટલે એમાં જે ડાયમંડ લગાડેલા છે એ બધા ઓરિજિનલ?
નહીં નહીં, એ નથી, જે બહારનો પાર્ટ છે ને એ છે.
યસ, અત્યારે આ બધું જે ઓરિજિનલ, એટલે આ શું છે, નથડી છે કે શું છે?
નહીં નહીં, ઇયરિંગ્સ.
અચ્છા, કાનમાં પહેરવાના ઇયરિંગ્સ છે.
ઇયરિંગ્સ છે.
અત્યારે મિત્રો આટલી બધી વેરાયટી છે અને ઓરિજિનલ હોલમાર્કવાળું ચાંદીનું છે, એટલે આમાંથી તમને જે પણ કંઈ ગમે એ બધું અહીંયાથી તમે ખરીદી કરી શકો. મિત્રો, આખા માર્કેટની અંદર સૌથી વધારે સારામાં સારી વસ્તુ મને ગમી હોય ને તો આ જે રાધાકૃષ્ણની મૂર્તિ છે એ તમે જોઈ લ્યો. આ નરી આંખે એટલી સુંદર દેખાય છે, તમે કેમેરામાં જોશો તો એ આનાથી વધારે અતિ સુંદર દેખાશે. આના ભાવ શું હશે ખબર નહીં, પણ વધારે જ હશે, કારણ કે પ્યોર બ્રાસના રાધાકૃષ્ણની આ મૂર્તિ છે અને એકદમ અતિ સુંદર.
પેલા આંટી આવે છે, બરો.
આ અહીંયા તમને બધું જ બ્રાસની જ વસ્તુઓ, બ્રાસની મૂર્તિ, બ્રાસના જે બધા શોપીસ કહી શકીએ એ બધી જ વસ્તુઓ અહીંયા હાજર છે. અલગ અલગ પ્રકારના શંખ છે, કિચન છે, એન્ટિક એન્ટિક વસ્તુઓ છે મિત્રો. અને આ તમે જોઈ લ્યો. ઓહો હો હો હો, આનો શું કયો?
ધવલભાઈ, આ રાધા કૃષ્ણની જે મૂર્તિ છે પ્યોર બ્રાસની 85,000ની છે હમણાં કીધું.
હા હા, 85,000 એટલે 85,000ની મૂર્તિ છે મિત્રો. પણ આ તમે ઘરની અંદર રાખો ને ક્યાંય પણ શોપીસની અંદર, એટલે બહુ મસ્ત લાગ્યો પ્રાચી.
ઈ સૌથી મોટી મૂર્તિ છે અને આ જો,
આ સૌથી નાનામાં નાનું હે.
હા, આ
ગણપતિ બાપા.
ઓહો, હાથની અંદર
પંચમુખી ગણપતિ બાપા છે અને આ ગાંધી બાપુના ત્રણ બંદર.
પણ આ પંચમુખી ગણપતિ દાદા એટલે આમ તમે વિચાર તો કરો કે એક ઈંચનાય નથી ભણો ભાઈ.
હા, એટલે આ સરસ છે આમ તો.
આ કારીગરાઈ એટલે કારીગરાઈ કહેવાય.
અહીંયા ઘણા બધા છે જો.
યસ, એટલે મિત્રો અહીંયા એનાથી એક એક એકથી ચડે ને એ રીતની ઘણી બધી વસ્તુઓ, વેરાયટીઓ છે.
આ રહ્યા જો, આ
તમને આમાંથી જે મજા આવે એ લઈ લેવાની, આમાંથી જે મજા આવે એની ખરીદી કરવાની. પણ વસ્તુઓ બધી સારી અને એકદમ મસ્ત છે. મિત્રો, અહીંયા માર્કેટની અંદર ફરતા ફરતા જે આપણા દરવાજાના હેન્ડલ હોય ને એ હેન્ડલ જોવા મળ્યા છે, પણ આવું હેન્ડલ તમે કદાચ જિંદગીમાંય નહીં જોયું હોય.
આ જો,
આ દરવાજાનું હેન્ડલ છે, આ નાગદાદાના શેપની અંદર છે, પણ આ ટાઈપનું હેન્ડલ તમે ક્યાંય નહીં જોયું.
આ પકડવાનું
આખું યુનિક જ અને એન્ટિક જ વસ્તુ છે. ગોવાની અંદર આ ટાઈપના હેન્ડલ અને આ ટાઈપની ડિઝાઇન બનાવેલી છે. મને એવું લાગે આ બધું ફોરેનની વસ્તુ છે, અહીંયાની કાંઈ જ નથી.
ના, એટલે બનતું બી હોય અહીંયા, પણ આ બધી એન્ટિક વસ્તુ છે એટલે અમુક જગ્યાએ જ મળે તમને.
એટલે આ બહુ એકદમ જૂનવાણી અને આવું મેં કદાચ આવું ક્યાંય જોયું જ નથી એમ.
મેં તો આ બોમ્બેમાં નથી જોયું મેં તો આવું, મુંબઈમાં.
એટલે એકદમ યુનિક વસ્તુ છે એમ. એટલે આ ટાઈપના દરવાજાના હેન્ડલ તમે ક્યાંય જોયા હોય તો કોમેન્ટ કરજો, કારણ કે અલગ અલગ હેન્ડલ છે.
ફિર ये देखો, ये ना, ये વાલા મછલી વાલા
જો આ બધા જ દરવાજાના હેન્ડલ છે. આ ગણપતિ દાદાનું દરવાજાનું હેન્ડલ છે.
ये मरमेड होता है ना भैया?
મરમેડ.
હા, મરમેડ.
હા, મરમેડ મરમેડ, હા મરમેડ.
અચ્છા, હા, જો આ દરવાજાનું હેન્ડલ જ છે, પણ આનો વજન તમે જોશો એટલે તમે વજન એટલે વજન છે, એકદમ ઓરિજિનલ બ્રાસનું જે મટીરિયલ આવે ને એમાં બનેલું છે. મસ્ત મસ્ત. મિત્રો, અત્યારે અમે બધા હવે થોડાક થોડાક રોઈ છીએ, રોવું આવે છે, કારણ કે ગોવાને બાય બાય કરવાનો ટાઈમ આવ્યો છે. આધ્યા, એ આધ્યા રડવું આવે છે? આધ્યાને રડવું નથી આવતું, પણ પ્રાચીને આવે છે.
આવે જ ને, ગોવા જેવી જગ્યા છોડવી પડે એટલે રડવું જ આવે ને આપણને.
યસ, અમારું અત્યારે ટેક્સી આવી છે. ટેક્સીની અંદર બધો સામાન મૂક્યો છે. સામાન મૂકીને પ્રણવભાઈ જવાનો વારો આવી ગયો છે ગોવાથી મુંબઈ પાછો.
હા હા, બસ એકદમ એન્જોય ગોવામાં.
મોજ કરી, એન્જોય કરી તો વાંધો નહીં. ભાભી મજા આવી ને?
એકદમ મજા આવી, એન્જોય.
તો વાંધો નહીં. આદિશ મજા આવી?
બહુ મજા આવી ઈશાનભાઈ? તો વાંધો નહીં, બધાએ મજા કરી.
હા, બહુ બહુ.
હવે ટેક્સીની અંદર બેસીએ, ગોવા એરપોર્ટ ઉપર પહોંચીએ પછી.
એક છે, સ્કીન બધાની થઈ ગઈ છે ખરાબ.
સ્કીન તો કાળી થઈ જાય ને, કારણ કે અહીંયા તડકો એવો છે ને એટલે ટેનિંગ.
સનટેન નહીં, એટલે ટેનિંગ વધારે જ છે અહીંયા. આ બહુ આકરો તડકો પડ્યો છે.
યસ, આકરા તડકાની અંદર ફર્યા છીએ અને મજા કર્યા છીએ. હવે અમે ટેક્સીની અંદર બેસીએ અને ગોવા એરપોર્ટ ઉપર પહોંચીએ. તો ફાઇનલી ભાઈ અમે લોકો હવે ગોવા એરપોર્ટ ઉપર પહોંચી ગયા. વેબ ચેક ઇન કરી લીધું, બેગ ચેક ઇન કરી લીધું, બેગ બધા જવા દીધા છે. અહીંયા બધું વેબ ચેક ઇન થઈ ગયું છે. અહીંયા બધા જોકર સાથે બધા ફોટો પડાવીએ છીએ. ઈશાનભાઈને અત્યારે મસ્ત અત્યારે ફોટા પાડે છે. હા બસ, હજી એક નવો પોઝ આપી દ્યો. હા, નવો પોઝ આપી દ્યો, આપી દ્યો, આપી દ્યો.
એમ નહીં કે એક જોકર એને પકડી લીધો હોય તો.
હા, ઈ સાચો છે હો ઈશાન. જો પકડે પાછળ જો.
દૂર દૂર પડશે જરા.
હા, માથે ક્યાંક પડે નહીં તો. પ્રણવભાઈ, આમ એરપોર્ટ આમ થોડુંક નાનું છે નહીં?
એટલે ગોવાનું એરપોર્ટ તો નાનું જ છે, આમાં કંઈ બહુ ખાસ નથી.
યસ, અત્યારે અહીંયાથી હવે ઉપર જઈએ છીએ. વેબ ચેક ઇન બધું કરી લીધું છે કમ્પ્લીટ અને મસ્ત અત્યારે હવે બધા અહીંયાથી ગોવાથી સીધા મુંબઈ ફ્લાઇટની અંદર. કેમ છે પ્રાચી, મોજમાં?
એકદમ મજા, પણ અહીંયાથી જવાનું મન નથી થતું, કેમ કે ગોવાની જે રોનક હતી ને એ ભૂલી ન શકાય એવી રોનક હતી ગોવાની.
એટલે ગોવાનું વાતાવરણ એટલે વાતાવરણ હતું, શું કેવું છે?
નહીં, ક્લાઇમેટ બહુ જ પ્લેઝન્ટ હતું. વરસાદ બહુ નડ્યો નથી. જોકે કાળા થોડા પડી ગયા છે સનટેનને કારણે, પણ ઠીક છે, એ થોડા દિવસમાં થઈ જશે.
એ તો ગાડા તો એ તો આપણે ધોળા થઈ જાવ. ભાભી, મજા આવી ને ગોવામાં? તો વાંધો નહીં, બધાને મજા આવી ગઈ છે એટલે બધા ઘૂઘરા જેવા થઈ ગયા છે.
ગોવા કોને નો મજા આવે ભાઈ?
ગોવા એટલે ગોવા છે. હાલો ને, એટલે બધા અત્યારે મોજ કરીને હવે પાછા રિટર્ન અત્યારે મુંબઈ તરફ જઈ રહ્યા છીએ. ગોવાના એરપોર્ટ એટલે થોડુંક નાનું એરપોર્ટ છે, આમ તમને મજા આવે ન મજા આવે એના જેવું. અહીંયા તમને અંદર થોડુંક ખાવાનું બી માપે મેળે, મળે મળે તો મળે, ન મળે તો
હા, બહુ ના, કારણ કે અહીંયા એટલું છે ને વસ્તી નથી અને એવું કંઈ મોટું આનું ઓલું નથી, ડેસ્ટિનેશન નથી.
100%. એટલે અત્યારે હવે અહીંયા થોડીક રાહ જોશું, રાહ જોયા પછી અમારી ફ્લાઇટ આવશે, ફ્લાઇટ ઉપાડીને સીધા અમે મુંબઈ તરફ. તો ભાઈ અમારો વેઇટિંગ પીરિયડની અંદર અત્યારે પ્રણવભાઈ અત્યારે હેન્ડ્સ ફ્રી નાખીને મોબાઈલમાં બેસી ગયા છે અને છોકરાઓ અત્યારે બધો નાસ્તો કરે છે. આદ્યા શું ખાય છે? આદ્યા વેફર ખાય છે. પ્રાચી શું ખાય છે?
ચણા.
પ્રાચી ચણા ખાય છે. આદિશભાઈ ને ઈશાનભાઈ બધા બેઠા છે, નાસ્તો કરે છે. અને ગોવાનું એરપોર્ટ એકદમ નાનું છે નહીં પ્રાચી?
બહુ જ નાનું. આની પહેલા મેં આવ્યા હતા ને ત્યારે તો અહીંયા આ ફૂડ કોર્ટ બી નહોતું, બધું રિનોવેશનમાં હતું, કાંઈ મળ્યું નહોતું. અને એમાં ફ્લાઇટ આપણી 8 કલાક અમારી ડિલે હતી ફ્લાઇટ.
લેટ હતી એટલે અહીંયા આ એરપોર્ટ કેવડું જ ખબર છે ને, અહીંયા તમને વિડીયોમાં જેટલું દેખાય છે ને એવડું જ એરપોર્ટ છે. અને આના કરતાં તમે મુંબઈનું ઇન્ટરનેશનલ એરપોર્ટ જોવો ને તો આના કરતાં કદાચ 50 ગણું મોટું હશે નહીં?
એ તો બહુ મોટું એરપોર્ટ છે, પણ આ બી કદાચ થશે ધીમે ધીમે ડેવલપ, પણ આટલું બી ઇનફ છે એમ અહીંયા પબ્લિક પ્રમાણે એમ.
20 100%. એટલે માણસો ઓછા છે એ પ્રમાણે અહીંયા અત્યારે ચાલે એમ છે. ખાવા પીવાનું અંદર તમને માપે મેળે બધું મળી રહીએ. એટલે અમે હવે અત્યારે અહીંયાથી હવે મુંબઈ જઈએ છીએ, મજા કરીએ છીએ. તમે વિડીયો લાઇક કરો અને શેર કરો.